Hi guys, welcome or welcome back to my channel. તો અત્યારે જમવા જવાનું છે આપણે, નિયાણી છે અહીંયા કને, તો ત્યાં જવાનું છે. તો હું અને સંજના જઈએ છીએ અહીંયાથી. હું એના ઘરે છું એટલે અહીંયાથી જ જઈશ, નકર ત્યાંથી હું એકલી થઈ જાઉં. અને આપણા ઘરે જે કૃષ્ણ ફળ થાય છે ને, એ હું અહીંયા લઈ આવી છું. એક મસ્ત પાક્યું હતું, જો કે પહેલાં બે થયા હતા, પણ ઘરે મહેમાન આવ્યા હતા ને, તો પછી એને એનો જ્યુસ કરીને એને આપી દીધો હતો. તો હું તમને બતાવીશ કે કેવી રીતના છે અને કેવી રીતના એનો જ્યુસ કરાય. તો આજે આપણે એ જ્યુસ કરશું, તો હું તમને બતાવીશ. સંજનાને કરી દઈશ એ જ્યુસ. એક એક વાર તું કરી દેજે, તો પછી એ હોય તો અમે કરી લઈશું કરીને. તો આજે આપણે એ કરશું, તો જોજો. અરે, એની સ્મેલ એને ઓન જેવી આવે, કેના જેવી? પાઇનેપલ જેવું. ટેસ્ટ બી એવો જ લાગેલો, પાઇનેપલ જેવો, જો કે બહુ મસ્ત થાય. તો હવે આપણે આનો જ્યુસ બનાવવા જઈ રહ્યા છીએ. જો કે આ જો આ મસ્ત યલો યલો થઈ જાય. તો હવે આને કટ કરીને આની અંદર કેવું નીકળે ને એ હું તમને બતાવું. ચલો ચલો, જો હું બતાવું. થોડું કઠણ હોય, પછી આને આમ કાપવાનું. જો, એના અંદર આવી રીતના નીકળે, આવી રીતના. આ કેમ પપૈયાના બીજ હોય એના જેમ હોય આ છે, દેખાણું? પછી એને આમ નીકાળી રાખવાનું. જો, આવી રીતના આમ નીકાળી રાખવાનું, એટલે આમ મસ્ત ચોખ્ખું થઈ જશે આવી રીતના. આ જો, આવી રીતના હોય. પછી આને આમ નીકાળી રાખવાનું. આના અંદર જે છે ને એને બધું પાણીમાં થોડુંક એને કાઢી રાખવાનું. એ તમને ચમચીથી તો નહીં નીકળે, હાથે તે કરવું પડે. એટલે પેલું થોડુંક પાણી જ લેવાનું, નકર બીજણા એને પાણીમાં રમે પડ્યા, નકર હાથમાં ન આવે. જો, આમ થોડુંક પાણી રાખી દેવાનું, પછી એને હાથેથી જ કરવું પડશે, કેમ કે એને ચમચીથી નથી નીકળતા એ. અમે ટ્રાય તો કરી હતી પણ ન થયું. એટલે આને આવી રીતના ને આમ નીકાળ નાખવાનું આમ. એ જે આ છે ને યલો યલો, એ અલગ કરવાનું, બીજ તે <laughs> માલ તો થશે. તો હું આ કરીને પછી તમને બતાવું.
A few moments later.
તો જો, આમાં પાણી રાખી દીધું છે, તો આનો જો કલર કેવો અલગ થઈ ગયો, યલો કલર થઈ ગયો. અને થોડીક શક્કર નાખી હતી આપે. પછી આને ગાળી રાખશું આપે. તો ગાઈસ, જુઓ, આપણો જ્યુસ બની ગયો છે. જો, મસ્ત એરા બે ગ્લાસ. અને એના બીજ આવા હોય છે, આયરા આટલા જ હોય. હજી આના અંદર માલ છે આયરો. એને એકદમ આમ નીકાળી રાખવાના તો થાય મસ્ત. કેમ પાઇનેપલનો કલર હોય એવી રીતના મસ્ત લાગે. આ બેનને સરસ ગમ્યો.
The next day.
Hi guys, welcome or welcome back to my channel. તો હું આવી ગઈ છું સંજનાના ઘરેથી આપણા ઘરે રિટર્ન. જો કે આજે બીજો દિવસ છે, હું આવી ગઈ છું એને. જો કે આપણે કાંઈ વ્લોગ નહોતો બનાવ્યો. અને ઠંડી આવી ગઈ છે એકદમથી બહુ મસ્ત મજાની. સવારના અને રાતના બહુ જ ઠંડી ઠંડી થઈ જાય છે. તો અને બધા હમણાં લગ્નમાં ને હાલે જ છે. આપણે ઘરે બી કાર્ડ આવ્યું છે, હવે જોઈ કોણ જાય છે. જો હું શું બનાવ્યું તો હું તમને બતાવું. <laughs> મને કંટાળો આવતો હતો તો મેં કીધું હું શું કરું, તો હું આ કરી દીધું. હજી એક છે બીજું, એ થોડુંક બળું હે. તો હવે જમવાનું બનાવું છું, કેમ કે અત્યારે 11 વાગે છે, પૂરેપૂરા 11 વાગે, પૂરેપૂરા. આજે બનશે ચોળાની સબ્જી અને રોટી. તો ચલો જમવાનું બનાવીએ. મમ્મી ઉપર કંઈક સાફ કરેલા, સાફ કરવાનું હે એ ને બા બારે બેઠા જ છે. હું રૂમમાં બેઠી હતી થોડીક વાર, ઠંડી પડતી હતી બહાર એટલે ભલે તડકામાં બેસે ને તો તપી જઈએ, તડકો ઓમ વધારે લાગેલો ને ઓમ ઠંડી પડેલી, એવું બધું છે. તો ચલો કામ કરીએ.
શ્રી કૃષ્ણ, કેમ કરો રા? બરોબર.
ફરવા ગયા હતા.
બરાબર થઈ જો વળી આવી ગયા.
ઈ તો મારી કચ્છમાં માવતર હોય તો ધક્કા તો પડવાના.
આ તો મત નહોતા.
હોય, આ તો મત.
જોવાનો વારો હતો.
હું તો બીજી વાર મળું.
ના આવે બાપા.
વળી મળ્યા હતા.
કાલ કાલ ને
દાદી છીએ તમારે.
યંગ દાદી છે.
હા, સૌથી નાનકડા દાદી.
એક આ નવરો હોય હવળે હવળે પછી તોડજે. સાહેબ થતી ચકડ.
આજ કીધું ગળી હતી, હાલો પછી છોરી બાઈસ.
તો અમારા ઘરે આજે મહેમાન આવ્યા હતા, દીદી ને જીજુ ને એ બધા આવ્યા હતા આપણા ઘરે આજે. જો કે બહુ મજા આવી બધાથી ધ્યાન કરીને. હૈદરાબાદથી આવ્યા હતા એ. તો શ્રદ્ધા દીદીનું બી ચેનલ એ યુટ્યુબમાં, તો એ બી બ્લોગ્સ બનાવે છે બહુ સરસ. મજા આવી ગઈ બધાને મળીને. અમે ઘણી બધી વાત કરી, યુટ્યુબની વાત કરી, આવી ગઈ. આમ એકબીજાને મળીએ ને એટલે ઘણી આપણે ખબર પડે કે કેવી રીતના હોય, કેમ હોય, શું હોય. અમારું આ નાજો જોઈ પડી ગયું છે અમારું જરાક આ.
એકચ્યુઅલી અમે ફગાવી દીધું છે, કેમ કે છોકરા અહીંયા રમી પડ્યા ને તો ખોટું એના ઉપર પડે તો એને લાગી જાય કરીને અમે થોડુંક નીકાળી રાખ્યું હતું. એ ઊંચું થઈ ગયું હતું ને એટલા માટે. શ્રેયા કામ તો અમે આજે પૌવા બનાવશું. હજી 7 પણ નથી વાગ્યા, 6:45 થાય છે, એટલે આટલા વહેલા તો પૌવા ના બનાવાય, કેમ કે ઠંડા થઈ જાય. થોડા ગરમ ગરમ ખાવા હોય ને આપણે એટલા માટે.
ઇન્સ્ટા તો મને ઓળખાતી જ નહીં છે, તેથી મને અંકિતા માસી લાગે છે.
ઓ ઇતિશા ઓળખાતી નથી.
ઓળખાતી જ નહીં, કેનો ડ્રેસ પહેરી બેઠી હોય.
મારો ડ્રેસ છે. આજે હું કુર્તી પહેરી છે એટલા માટે, હું કુર્તી ન પહેરું ઘરે એટલા માટે એને. તો અમે ભગવાનની પૂજા કરી લીધી છે અને બેઠા છીએ, વાસણ મૂકવાના છે. <laughs> આ છોકરી જો ભાગે છે, લકાય છે કેમેરાથી, શેનો ડર લાગે છે એને ખબર નહીં. પાછળ લાઇટનું અજવાળું આવી રહ્યું છે. છોકરી જો, છોકરી જો ગાઈસ. બધા અમારા કૃષ્ણ ફળનું વખાણ કરે છે આયરો. અને શું મસ્ત કલર લાગે છે ઓપા જુઓ તા કૃષ્ણ ફળ. પણ એમાં એક માટે ખાલી બે જ ગ્લાસ થાય જ્યુસના, એટલે ઘણા બધા માણસો આવે ને ત્યારે એ વસ્તુ આપને કામ ના આવે, ઘણા બધા પાકે ને તો એ થાય એવું બધું છે.
ઘણી બધી
એટલે ઘણા બધા થાય એને બધા બી બધા નવું લાગે કે આ શું. એક 100 પીસમાં રાખો ને તો બી મસ્ત લાગે, 100 પીસનું ઝાડ લાગે એ. શું કહેવા માંગો છો? શું થયું? કા ચલી ગઈ. એના ઘરે આરતી બોલી છે ને તો એ કંઈક મને વટકે, ચલો હું જાઉં, કેમ કે એનો રોજનો નિયમ કર્યો છે એને છોકરીઓએ કે અમે રોજ બોલશું કરીને. તો એ અહીંયા આવી ગઈ હતી. જો કે હમણાં ઘણા દિવસ પછી આવી હતી. આમે હું બી નથી ઘરે, હું બી સંજનાન ઘરે હતી. જો કે હું 2 દિવસથી આવી ગઈ છું, પણ આપે બ્લોગ નહોતો કન્ટિન્યુ કર્યો એટલા માટે. અમે એક દિવસ આપણે ગેપ આવી જાય ને તો પછી બીજે દિવસે ખબર નહીં મન ના થાય એ વસ્તુનું, પણ આ કરવું પડે, રાઈટ? ચલો વાસણ ગોઠવી અને પછી પૌવાને પલાળી રાખી તો પૌવા વઘારી નાખી. મમ્મી એનું કામ કરે છે પાછું. થઈ ગયું મસ્ત, તો ભગવાનની પૂજા કરી નાખી.
પૌવા બની ગયા છે અહીંયા કને મસ્તથી. તો હવે આને ઢાંકીને રાખી દઈએ આપે. થાળીને આમ ઢાંકું. તો ઢાંકીને રાખી દીધું છે. મસાલાનો ડબ્બો કરી બંધ. ચલો, તો અત્યારે હું આવી ગઈ છું સુવા માટે ઉપર. તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.